હું યુવરાજસિંહ ચૌહાણ, જિલ્લા રજિસ્ટ્રાર, સહકારી મંડળીઓ બનાસકાંઠા તરીકે હાલ હોદ્દો ધરાવું છું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠામાં તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પાંચ વર્ષની જે ટર્મ હતી તે પૂરી થયેલ છે. જેથી ખેત ઉત્પન્ન બજાર ધારા અધિનિયમની કલમ અગિયાર હેઠળ જે બજાર સમિતિના સામાન્ય ચૂંટણીના ઇલેક્શન થયા બાદ પ્રથમ ચેરમેનની ચૂંટણીથી પાંચ વર્ષની મુદત પૂરી થાય પછી જો તેની અન્ય આગળની ચૂંટણી ના થઈ હોય તો તે અનુસાર વહીવટદારની નિમણૂક કરવાની થાય છે. તે અંતર્ગત સરકારશ્રીએ આ કાયદાની જોગવાઈ ધ્યાને લઈને પાંચ વર્ષ પૂરી થયા બાદ લોકસભા ઇલેક્શનની આચારસંહિતાના કારણે નવું ઇલેક્શન ડિક્લેર ના થયું હોવાના કારણે મારી જિલ્લા રજિસ્ટ્રાર બનાસકાંઠા તરીકે વહીવટદાર તરીકે નિમણૂક કરેલ છે. જે હુકમ ગઈકાલે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ થયેલો હતો. જેથી આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ મેં આજ રોજ સવારથી બપોર પહેલાં વહીવટદાર તરીકેનો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાનો ચાર્જ સંભાળેલ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.